નમસ્તે. શું આપને બી ગેસ, એસિડિટી, પેટમાં ભારે ભારે લાગે એવું બધું થાય છે? હા, આપણે રોજ દવાઓ તો લઈએ છીએ અને આપણને એવું થઈ જાય છે કે મટી ગયું, પણ એકચ્યુઅલમાં એ પિત્તાશયમાં પથરી થવાના પણ લક્ષણ હોઈ શકે છે. સો આજે એની જ માહિતી આપશે આપણાને Doctor Tapan Shah, general gastro laparoscopic surgeon. નમસ્તે સર.
નમસ્તે.
તો સર, આજે આપણે જાણીશું કે પિત્તાશયનું આપણા શરીરમાં શું કામ હોય છે અને તે આપણી પાચન ક્રિયામાં કેવી રીતના મદદરૂપ થાય છે.
જી, પિત્તાશય એક પાઉચ એટલે કે નાની થેલી જેવું અવયવ છે, જે લીવર એટલે કે યકૃત જોડે જોડાયેલું છે. લીવરમાંથી જે પિત્ત બને છે તે પિત્તની મોટી નળીમાં થઈ અને પિત્તાશયમાં સંગ્રહ થાય છે અને પછી જ્યારે પાચન ક્રિયા ચાલુ થાય, આપણે કંઈક ખાઈએ ત્યારે તે પિત્તરસ છે તેને તે આંતરડામાં વહન કરે છે.
તો સર, પિત્તાશયમાં થનારી પથરીનું કારણ શું હોઈ શકે?
સામાન્ય રીતે પિત્તાશયમાં ત્રણ પ્રકારની પથરી થતી હોય છે. એક છે જે જે કોલેસ્ટ્રોલની પથરી, બીજી છે જે પિત્તની પથરી છે અને ત્રીજી પ્રકારની જે પથરી છે તે આ બંનેની મિક્સ પથરી છે. આપણા શરીરમાં જ્યારે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધે અથવા તો ખોરાક અનિયમિત થાય અથવા તો કોલેસ્ટ્રોલનું પ્રમાણ લોહીમાં વધે ત્યારે આ પથરી થવાની શક્યતા વધી જાય છે.
સર, આપણે એવું જોયું છે કે પુરુષો કરતાં મહિલાઓમાં પથરી થવાના ચાન્સીસ વધારે છે, તો એવું કેમ?
સામાન્ય રીતે સ્ત્રીઓમાં શરીરમાં હોર્મોનલ ઇમ્બેલેન્સ, પ્રોજેસ્ટ્રોન અને ઇસ્ટ્રોજન બે જે સ્ત્રીઓના હોર્મોન હોય છે તે પ્લસ માઇનસ ઉપર નીચે થતા રહેતા હોય છે. પ્લસ ઘણીવાર પ્રેગ્નન્સી દરમિયાન પણ આ હોર્મોન ઇમ્બેલેન્સ થાય છે અને ઘણીવાર કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ જ્યારે લેતા હોય ત્યારે પણ હોર્મોન્સ ઉપર નીચે થાય છે. તેના કારણે પિત્તનું પ્રમાણ વધઘટ થાય છે, કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધઘટ થાય છે, તેથી સ્ત્રીઓમાં વધારે જોવા મળે છે.
તો સર, પિત્તાશયના લક્ષણો આપણાને કેવી રીતના જાણી શકાય?
સામાન્ય રીતે પિત્તાશય ક્યારે તકલીફ કરે છે? જ્યારે તેમાં પથરી એક કરતાં ઘણી વધારે અથવા તો મોટી પથરી થાય અથવા પિત્તાશયમાં ચેપ થાય. આ બે પ્રકારના જ્યારે રોગ થાય ત્યારે પેટમાં જમણી બાજુ ઉપરની તરફ જ્યાં આપણું લીવર આવેલું છે ત્યાં દુખાવો થાય, તાવ આવે, ઉલટી થાય, પેટ ખૂબ જ ભારે થઈ જાય અને ઘણીવાર સ્વાદુપિંડ પર સોજો આવે ત્યારે સેપ્સિસના લક્ષણો જોવા મળે છે.
પથરીનું નિદાન કરવા માટે સર કયા કયા રિપોર્ટ્સ આપણે કરાવતા હોય છે અને શું સોનોગ્રાફીથી પરફેક્ટ આપણાને ખબર પડે કે શું છે?
આપણે જે વાત કરી તે પ્રમાણે લક્ષણો જોવા મળે ત્યારે સામાન્ય રીતે surgeon ડૉક્ટર અથવા તો ગેસ્ટ્રો ફિઝિશિયન અથવા તો ફિઝિશિયન પાસે દર્દીઓ બતાવવા જાય છે, ત્યારે આ લક્ષણોને અનુરૂપ કરી અને સોનોગ્રાફી કરવામાં આવે છે. પિત્તાશયના રોગો, પિત્તાશયની પથરી અને પિત્તાશયના ચેપ માટે સોનોગ્રાફી એ ગોલ્ડ સ્ટાન્ડર્ડ કહેવાય છે, કારણ કે તેમાં પથરી સ્પષ્ટ રીતે જોઈ શકાય છે.
સર, પથરીના પણ અલગ અલગ પ્રકાર છે પિત્તાશયમાં, તો શું એ હર એક અલગ પ્રકારના માટે અલગ અલગ આપણે ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ?
ના, સામાન્ય રીતે પિત્તાશયમાં પથરી થાય તે કોલેસ્ટ્રોલની હોય, પિત્તની હોય અથવા તો મિક્સ હોય, તો તેમાં જો લક્ષણો વધારે હોય, વધારે લાંબા ટાઈમથી પેટ ભારે થવું, એસિડિટી, ગેસ વગેરે તકલીફો રહેતી હોય તો પિત્તાશયનું ઓપરેશન એક જ રસ્તો છે. સામાન્ય રીતે પિત્તાશયમાં ખાલી પથરી કાઢી શકાતી નથી, પણ પિત્તાશય જ કાઢવું પડે છે.
તો પથરીમાં ચેપ લાગવાની સંભાવના ક્યારે વધી જાય?
સામાન્ય રીતે આપણો ખોરાક અનિયમિત હોય, જંક ફૂડ હોય, અનિયમિત સમયે આપણે ખાતા હોઈએ, તેલવાળું, મસાલાવાળું વધારે ખાતા હોઈએ અને ડાયાબિટીસના દર્દીઓમાં પિત્તાશયમાં ચેપ લાગવાની શક્યતા વધી જતી હોય છે.
જો પથરી મોટા ડક્ટમાં ફસાઈ જાય તો તે શું પરિણામ આપી શકે આપણાને?
સામાન્ય રીતે પથરી પિત્તાશયમાં જ બનતી હોય છે અને જો ઘણીવાર ઘણી બધી નાની નાની પથરી હોય તો એ પિત્તના રસની સાથે પિત્તાશયમાંથી બહાર નીકળીને પિત્તની મોટી નળીમાં આવે છે. પિત્તની મોટી નળીની નીચે એક સ્નાયુ હોય છે, મસલ હોય છે. હવે જો પથરી ત્યાં આવીને ચોંટી જાય તો આપણી પાચન ક્રિયામાં ઘણી બધી તકલીફ થાય છે, કારણ કે પિત્ત આગળ લીવરમાં સંગ્રહ વધારે થાય છે, તે આંતરડામાં જઈ નથી શકતું. એટલે આપણે જેમ કહીએ ને કે કમળો થાય છે, મોટો કમળો થાય છે અથવા કમળી થાય છે અને જેના કારણે લીવર ખરાબ થવાની શક્યતા વધી જાય છે.
હમ તો સર, પિત્તાશયની પથરી માટે કયા પ્રકારના ઓપરેશન સૌથી સેફ માનવામાં આવે છે?
અત્યાર સુધી સામાન્ય રીતે પિત્તાશય માટે ઓપન પદ્ધતિ એટલે કે ટાંકાવાળું ઓપરેશન કરવામાં આવતું હતું, પરંતુ અત્યારે લેટેસ્ટ ટેકનોલોજીના કારણે લેપ્રોસ્કોપી કોલિસિસ્ટેક્ટોમી એટલે પિત્તાશયનું દૂરબીનથી થતું ઓપરેશન અત્યારે ગોલ્ડ સ્ટાન્ડર્ડ માનવામાં આવે છે. પરંતુ જો પિત્તાશય ફાટી ગયું હોય અથવા તો ચેપ વધારે હોય અથવા પરુ વધારે હોય તો ક્યારેક surgeon જરૂરિયાત પ્રમાણે ટાંકાવાળા ઓપરેશનમાં કન્વર્ઝન કરે છે.
તો સર, આપણે ઈઆરસીપી જેવું બી કંઈક હોય છે, તો તે ક્યારે થાય અને કયા પેશન્ટ્સમાં આપણે યુઝ કરી શકીએ?
ઈઆરસીપી એટલે એક એન્ડોસ્કોપિક પ્રોસિજર છે. આપણે આગળ વાત કરી તેમ પિત્તની મોટી નળીમાં જો પથરી ફસાઈ જાય તો જેમ આપણે મોઢા દ્વારા જે એન્ડોસ્કોપી કરીએ છીએ, જઠરમાં થઈ અને નાના આંતરડામાં થઈ અને તે પિત્તની મોટી નળીની પથરી કાઢવા માટે ઉપયોગી છે.
પિત્તાશય જો ડાયાબિટીસ પેશન્ટમાં હોય તો તે લોકોએ શું કાળજી રાખવી જોઈએ?
ડાયાબિટીસવાળા પેશન્ટમાં જો પિત્તાશયમાં ચેપ લાગે અથવા તો પિત્તાશયમાં પથરી હોય અને જો લક્ષણો લાંબા સમય સુધી રહેતા હોય તો જેટલું બને તેટલું જલ્દી ઓપરેશન કરાવવું જરૂરી બને છે, કારણ કે જેમ શુગર વધે તેમ પિત્તાશયમાં પરુ થવાની શક્યતા વધી જાય છે અને જો પરુ વધે અને પિત્તાશય જો ફૂલે તો પિત્તાશયની ફાટવાની શક્યતા રહે છે.
જો દર્દીના સ્વાદુપિંડમાં સોજો હોય તો શું એની સારવાર બદલાઈ જાય?
સામાન્ય રીતે પિત્તાશયમાં જ્યારે પથરી થાય ત્યારે સ્વાદુપિંડમાં સોજો એટલે કે પેન્ક્રેટાઇટિસ થવાની શક્યતા ઘણીવાર વધી જતી હોય છે. તો સારવારમાં કોઈ ફેરફાર નથી થતો, પણ સ્વાદુપિંડનો સોજો થોડો એન્ટીબાયોટિક તથા અન્ય દવાઓથી ઓછો કરી અને પિત્તાશયનું ઓપરેશન કરવાનું જરૂરી બને છે.
ક્યારે દવાઓના બદલે તરત જ સર્જરી કરવી પડે એવું થઈ શકે?
જ્યારે પિત્તાશયમાં ચેપ વધી જાય, પેટમાં દુખાવો અસહ્ય થઈ જાય, ઉલટીઓ વધી જાય, ત્યારે દર્દીને ઇમરજન્સીમાં એડમિટ કરી જરૂરી તપાસ કરીને તરત જ સર્જરી કરવાની જરૂર પડી શકે છે.
આપણે ઘણા બધા લોકોને જોયા છે કે પથરી હોય એટલે કિડનીના ડૉક્ટર પાસે જવું, તો એ ભૂલને આપણે કેવી રીતના સુધારી શકીએ?
સામાન્ય રીતે જ્યારે કિડનીમાં પથરી હોય ત્યારે પેશાબની તકલીફ પણ સાથે જોવા મળે છે અને પાછળ બેકમાં પણ પેઇન જોવા મળે છે. કિડનીની તકલીફ સામાન્ય રીતે વહેલી સવારે વધારે જોવા મળે છે, જ્યારે આપણો પેશાબ કિડનીમાં ભેગો થયો હોય. જ્યારે પિત્તાશયની પથરી છે તે પેટમાં જમણી બાજુ લીવર આવેલું હોય ત્યાં ઉપર જ જોવા મળે છે અને ઘણીવાર ગેસ, એસિડિટી વધારે જોવા મળે છે. તો પિત્તાશયની પથરી અને કિડનીની પથરીના આ સામાન્ય લક્ષણો થોડાક જાણી અને સોનોગ્રાફી કરાઈ અને તેને આપણે જાણી શકીએ છીએ.
તો સર, પિત્તાશયની પથરીને આપણે ઘરગથ્થુ ઈલાજ કરીને કાઢી શકીએ?
ઘરગથ્થુ ઈલાજ કરીને આપણે પિત્તાશયની પથરીથી થતા લક્ષણોને આપણે રોકી શકીએ છીએ, પણ પિત્તાશયની પથરી આપણે કાઢી શકતા નથી.
પથરી અટકાવવા માટે લોકોએ જીવનશૈલીમાં શું બદલાવ લાવવો જોઈએ?
આપણે જેમ જાણ્યું, પથરી થવાના કારણોને આપણે અટકાવીએ, જેમ કે શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઓછું થાય તેનું ધ્યાન રાખીએ, તેલવાળો, જંક ફૂડ, બહારનું જે ખાવાનું, મેંદાવાળી વસ્તુઓ બને તેટલી ઓછી ખાઈએ, પૂરતી ઊંઘ લઈએ, પૂરતો વ્યાયામ કરીએ તો પિત્તાશયમાં થતી પથરીને અટકાવી શકાય છે.
એટલે કે લાઈફસ્ટાઈલ બદલવાથી આપણે સારી રીતના પિત્તાશયની પથરીથી છુટકારો પામી શકીએ છીએ.
આજકાલ જેટલા પણ રોગો જોવા મળે છે તે મોટાભાગે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ જ છે, તો આપણે લાઇફસ્ટાઇલમાં થોડી ચેન્જ કરીએ તો રોકી શકીએ છીએ.
તો સર, આપના તરફથી અમારા વ્યૂઅર્સને તમારા તરફથી કોઈ એડવાઇસ?
આજે આપણે પિત્તાશય અને તેના રોગો વિશે વાત કરી, તો પિત્તાશયના લક્ષણોમાં શરૂઆતમાં ગેસ એસિડિટી થાય છે. તો આપણે જ્યારે પણ આપણને પેટ ભારે થાય, ગેસ કે એસિડિટી થાય, તો દવાની દુકાને જઈને ગેસ એસિડિટીની દવા નહીં લઈ, એકવાર ડૉક્ટરને બતાવી અને પૂરતું નિદાન થાય પછી જ આપણે કોઈ દવા લઈએ તેવી સલાહ છે.
આ હતા આપણી સાથે doctor Tapan Shah, general laparoscopic surgeon, જેમણે આજે આપણાને પિત્તાશય વિશે ઘણી બધી જાણકારી આપી. Thank you so much, sir.